કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડુભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ. છવ્વીસ તારીખ, પાંચમો મહિનો, સોમવાર. બોટાદ બે હજાર આઠસો ને પંચાવન રૂપિયાથી ત્રણ હજાર સાતસો ને પંચ્યાસી રૂપિયા. રાજકોટ બે હજાર સાતસો ને બ્યાસી રૂપિયાથી ત્રણ હજાર આઠસો ને પાંચ રૂપિયા. મેંદરડા બે હજાર છસો ને પિચોતેર રૂપિયાથી ત્રણ હજાર છસો ને પંદર રૂપિયા. વિસાવદર બે હજાર સાતસો ને પાંત્રીસ રૂપિયાથી ત્રણ હજાર નવસો ને અગિયાર રૂપિયા. સાવરકુંડલા બે હજાર છસો ને પંચાવન રૂપિયાથી ત્રણ હજાર આઠસો ને પિસ્તાલીસ રૂપિયા. કાલાવડ એક બે હજાર આઠસો ને બાર રૂપિયાથી ત્રણ હજાર સાતસો ને સાઠ રૂપિયા. અમરેલી બે હજાર સાતસો ને પાંત્રીસ રૂપિયાથી ત્રણ હજાર સાતસો ને છપ્પન રૂપિયા. જામજોધપુર બે હજાર છસો ને બોતેર રૂપિયાથી ત્રણ હજાર આઠસો ને અગિયાર રૂપિયા. જુનાગઢ બે હજાર આઠસો ને પિસ્તાલીસ રૂપિયાથી ત્રણ હજાર આઠસો ને પંચાવન રૂપિયા. જસદણ બે હજાર પાંચસો ને ત્ર્યાસી ત્રેસઠ રૂપિયાથી ત્રણ હજાર ચારસો ને એંસી રૂપિયા. ભાવનગર બે હજાર પાંચસો ને ચાલીસ રૂપિયાથી ત્રણ હજાર છસો ને અગિયાર રૂપિયા. કોડીનાર બે હજાર પાંચસો ને ચોત્રીસ રૂપિયાથી ત્રણ હજાર આઠસો ને એંસી રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.